સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9 રાંદેરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સામેનો રોષ હાલ ધારાસભ્ય સામે કાર્યકરોએ વ્યક્ત કર્યો હતો. સાથે પુર્ણેશ મોદી સમક્ષ રોષ પણ ઠાલવી પોતે માત્ર વર્ષોથી પીન મારવા પાર્ટીમાં જોડાયા હોવાનો રોષ ઠાલવ્યો હતો, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. દર વખતે ચૂંટણી સમયે કોંગ્રેસમાં આંતરિક જૂથવાદ નજરે પડતી હતી, જો કે આ વખતે ભાજપમાં પણ ઉમેદવારોના નામો સાથે જ વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 9 રાંદેરના ઉમેદવારનો વિરોધ કરતા કાર્યકરોનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં ભાજપના કાર્યકરો ધારાસભ્ય પુર્ણેશ મોદી સાથે બેઠા નજરે પડે છે અને વોર્ડ નંબર 9 રાંદેરના ઉમેદવાર એવા કૃણાલ સેલર, રાજન પટેલ, નેન્સી શાહ અને ગૌરી સાપરિયાનો વિરોધ કરતા નજરે પડે છે. પોતે વર્ષોથી પાર્ટીમાં માત્ર પીન મારવા બેઠા છે તેવા રોષ સાથે પાર્ટીએ જેને લોકો ઓળખતા નથી અને જેણે કોઈ દિવસ પાર્ટી માટે કામ કર્યું જ નથી તેમને ટિકિટ આપી હોવાનો રોષ ઠાલવ્યો હતો. સાંભળો કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો ધારાસભ્ય પુર્ણેશ મોદી સામે વોર્ડ નંબર 9 રાંદેરના ભાજપના ઉમેદવાર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
આપણે ટોળવાળા ડાયબી છે. આપણે ટોળવાળા ડાયબી
એવું નહીં સાહેબ, ભાજપ માટે નિષ્ઠાથી કામ કર્યું તેનું પરિણામ તો અમને મળવું જ જોઈએ.
આટલા વર્ષથી ભાજપની સરકાર કરે છે, ગદ્દારી થાય છે અમારા
એની પહેલા સંસદ વિધાનસભામાં હેમંતભાઈને આપ્યું, આપણે ખુશ થઈ ગયા. કિશોર ખુશ થઈ ગયા. તમે આવ્યા તો અમે કોઈ દિવસ વિરોધ નથી કર્યો. એક વસ્તુ કેવું, અમારું આટલામાંથી કોઈ પર્સનલ કામ લઈને તમારી પાસે આવ્યું કે પુરેશભાઈ આ કામ અમારું પર્સનલ છે?
અરે સવારે કચરાવાળીને સાવણી મારવાની બી જરૂર નથી પડતી.
એક વસ્તુ તો નક્કી છે કે અમને તમારી જરૂર પડતી નથી. આજે 35 વર્ષ થઈ ગયા મને રાજકારણમાં, પણ જરૂર પડી નથી કે હું કોઈ દિવસ કોઈ પાસે લઈને નથી ગયો કે આ મને આપો, આ કરી આપો.
હજુ અમારી કચરાવાળી આવીને એમ કહે ને કે આ કાગળ ઉચક, તો એ હું દાદાગીરી કરે છે ખબર? એ કે ઉપર સાહેબને કેવું હોય તો કહી દે. એ જો અમને આવી રીતે કહી જતી હોય, આટલા ચોખ્ખા મોહલ્લામાં કહી જતી હોય, આ તમારા કોર્પોરેટર બધા ખાલી ઘરે બેઠેલા છે, કોઈ જોવા નથી આવ્યું.
નિષ્કામી છે. યાદ કરાવી દઉં.
એકવાર ખાલી રાંદેર ફરી લો એટલે તમને અંદાજો આવી જાય કે ભાઈ
કે કઈ અમારી પોઝિશન ક્યાં છે ને તે તમને અંદાજે જોઈ લે.
અને આજે બીજી વસ્તુ કહી દઉં, આ આસનધારાની રજૂઆત પણ મેં જ તમને કરી બકુલભાઈના ઘરમાં.
હા હા, રાઈટ, બિલકુલ બિલકુલ.
અસાનધારાની જે રજૂઆત કરેલી ને તે પણ મેં જ કરેલી, તો પણ આસાનધારાનું રાંદેરમાં જે એ છે ને ઇમ્પ્લિમેન્ટેશન ઝીરો છે.
હા, 100%.
અરે ઇલીગલી બાંધકામ પણ છે.
ઇલીગલી
બાંધકામ બી છે રાંદેરમાં, તમને બતાવો.
ખબર પડે કેટલું છે.
રાંદેર પોલીસ સ્ટેશનનું આપણે રાતોરાત નોટિફિકેશન કરાવી દીધું. પછી એ કાયદો ઉઠતો છે એટલે અમે 1.5 વર્ષ પહેલા પાછું નવું પસાર કર્યું. એ ગયો રાષ્ટ્રપતિમાં, એ મંજૂર થઈને આવ્યા પછી હજુ બે ક્વેરી નીકળી. એટલે હવે જે આવશે ને એ ઝડપે સલાહ કાયદો હવે આવશે. પહેલાના
અમે એની અમે વિરોધ નથી, આ તો તમને યાદ કરાવીએ છીએ કે તમારા કામ અમે કરીએ છીએ, છતાં પણ અમે એવી કોઈ આશા નથી રાખતા કે તમે અમને આ કરીને આપો.
એ અસાનદારો 20 વર્ષથી લાવવાના હતા, આપણે લાવી.
<laughs> એવું નથી. આજે દુઃખ કઈ વાતનું થાય છે ખબર છે? સવારના કોંગ્રેસ છોડીને બપોરના તમે ભાજપની ટિકિટ આપી દો છો, એ વાતનું દુઃખ છે. તો અમે 26-36 વર્ષથી આ ખાલી સ્ટેપલર જ મારવાનું અમારું એ છે કામ.
એવું જ કહ્યું ને, એટલે લોકો ફાયદો
તે કેવું જોઈએ. હવે તમને કેવું, જીદારે લાઈવ પોસ્ટર ચોટાડવા જતા ને તીદારથી કાર્યક્રમ કરીએ છીએ, જીદાર અમને વોટ આપવાનો અધિકાર નહીં હતો. તો અમારે સ્લીપ ચોટાડીને સ્ટેપલર મારીને લોકોને પહોંચાડવાનું જ કામ કરવાનું છે.
સાહેબ, જે જગન કાકાના ઘરમાં બેઠા છે ને, એના નામની હાજરી કરેલી તો બી આપણે એ લોકો આપણી હાથે છે.
પ્યોર કોંગ્રેસી છે મારા છોકરા.
પહેલા કહ્યું.
મેં મારો છોકરો કોંગ્રેસી છે એવું તમને કહેવાય, એના દાદાના કારણે ચાલે છે, પણ હું ભાજપમાં હતી, પણ હવે ચોકડી મળાવી ગઈ. આવું કરપ્શન છે ભાજપમાં, એટલે ચોકડી મળાવી ગઈ.
ભાજપના જ છે બધા ભક્ત.
પણ હવે બધા સાહેબ, તમે ખાલી આટલા એરિયામાં બતાવો કેટલા એવા બિલ્ડિંગ છે જે ઇનલીગલ છે. મારી ઘરની પાછળ બે માળ ઇનલીગલી છે, મારું આખું ઘર ધમકાઈ ગયું.
એ લોકોનું વર્ચસ્વ જો ખાલી તમે અમારા ઘરેથી ખાલી પાછળ
અરે તમે એની વાત છોડો, મુડા વગર ખાલી રિક્ષાવાળાનું વર્ચસ્વ જોઈ લો.
હા, એ જોઈ લો,
એક
ચાર રસ્તા પર ઉભા છે સાહેબ.
આજે આ પ્રશ્ન નથી તમને કરવાનો, પણ આજે એટલા માટે કરીએ છીએ કે તમે જે થોપી બેહાડો છો ને તે કેટલા સક્રિય છે તે તમને જાણ થાય એટલા.
સાહેબ, ચાર રસ્તા પર ઉભા રહીને અમે હોર્ન મારે ને તો એમ કે ફરીને જાને. અરે એ લોકોની હું ઓકાત અમારી સામે બોલવાની?
હાલ તો ભાજપના વોર્ડ નંબર 9 રાંદેરમાં ઉમેદવાર સામેને કાર્યકરોનો રોષ ટિકિટ વખતે સામે આવ્યો, તે જ રીતે મતદાન સમય પણ બહાર આવશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.